નમસ્કાર મિત્રો, GK WITH AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમે નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મેળવી શકો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું સુરત મહાનગરપાલિકામાં ભરતી. જગ્યાઓની વાત કરીએ તો અગિયારસો ને છત્રીસ જગ્યાઓ છે. લાયકાત ધોરણ દસ પાસ ઉપર આ ભરતી આવેલી છે. પગાર ઓગણીસ હજાર નવસો ને પચાસ આપવામાં આવશે. આની સંપૂર્ણ માહિતી મેળવો અને અત્યારે જ ફોર્મ ભરી દો. ફોર્મ ભરાવાના ચાલુ છે, અત્યારે જ એપ્લાય કરી શકો છો તમે. તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું. આ એનું ઓફિશિયલ નોટિફિકેશન છે. આ રીતે સુરત મહાનગરપાલિકાએ ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ હેઠળ આ ભરતી છે તે બહાર પાડેલી છે અને એની વિગતો છે તે આપણે જોઈએ. સૌપ્રથમ વાત કરીએ જગ્યાઓની, તો ફિમેલ હેલ્થ વર્કર એક એ પોસ્ટ છે, પછી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે, ફિમેલ હેલ્થ સુપરવાઇઝર છે અને મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર, આ ચાર પ્રકારની જગ્યાઓ પડેલી છે. તેમાંથી વાત કરીએ ફિમેલ હેલ્થ વર્કરની તો કુલ જગ્યાઓ ચારસો ને સત્યાસી છે અને બાકી બધું વિવરણ છે તે આપેલું છે. તેમાંથી અનુસૂચિત જાતિમાં મહિલાઓ માટે ચોત્રીસ જગ્યા, કેમ કે આ ફિમેલ હેલ્થ વર્કરની જે જગ્યા છે તે ફક્ત મહિલાઓ માટે છે. ત્યારબાદ મલ્ટીપર્પઝ છે તે મહિલા અને પુરુષ બંને માટે છે. ફિમેલ હેલ્થ સુપરવાઇઝર તે ફક્ત સ્ત્રીઓ માટે છે અને મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર તે બધા માટે છે, તો એ યાદ રાખવું તમારે. તો ફિમેલ હેલ્થ વર્કરમાં કુલ જગ્યાઓ ચારસો સત્યાસી, તેમાં અનુસૂચિત જાતિમાં ચોત્રીસ, પછી અનુસૂચિત જનજાતિની બોતેર અને શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે ઓબીસીની એકસો એકત્રીસ અને બિન અનામત એટલે કે જનરલની બસો બે અને આર્થિક નબળા વર્ગ માટે છે અડતાલીસ જગ્યાઓ. તો આ રીતે એની જગ્યાઓ છે. ત્યારબાદ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જે જગ્યાઓ છે તે પણ ચારસો ને સત્યાસી છે. તેમાં અનુસૂચિત જાતિ માટે મહિલાઓ માટે અગિયાર અને પુરુષો માટે ત્રેવીસ, અનુસૂચિત જનજાતિ માટે મહિલાઓ માટે ચોવીસ અને પુરુષો માટે અડતાલીસ, ઓબીસી માટે મહિલાઓ માટે તેતાલીસ અને પુરુષો માટે અઠ્યાસી, બિન અનામત એટલે કે જનરલ માટે મહિલાઓ માટે સડસઠ અને પુરુષ માટે એકસો પાંત્રીસ અને આર્થિક નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ માટે મહિલાઓ માટે સોળ અને પુરુષો માટે બત્રીસ. તો આ રીતે જગ્યાઓ આપેલી છે. ત્યારબાદ ફિમેલ હેલ્થ સુપરવાઇઝરની જગ્યા છે જે ફક્ત મહિલાઓ માટે છે. એસસી માટે પાંચ, એસટી માટે બાર, ઓબીસી એકવીસ, જનરલ પાંત્રીસ અને ઈડબ્લ્યુએસ આઠ જગ્યાઓ આપેલી છે. ત્યારબાદ મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝરની એક્યાસી જગ્યાઓ છે. તેમાંથી અનુસૂચિત જાતિની મહિલાઓ માટે એક, પુરુષો માટે ચાર, એસટી મહિલા ચાર, પુરુષ આઠ, ઓબીસી મહિલા સાત, પુરુષ ચૌદ, જનરલ મહિલાની અગિયાર જગ્યાઓ અને પુરુષોની ચોવીસ જગ્યાઓ, ઈડબ્લ્યુએસ મહિલાઓની બે જગ્યા અને પુરુષોની છ જગ્યા. તો આ રીતે અલગ અલગ જગ્યાઓ અને એની જે ટોટલ સંખ્યા છે તે આ રીતે વિભાજિત કરેલી છે. આગળ જોઈએ, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તેમજ પગાર ધોરણની વિગત મેળવીએ તો જગ્યાનું નામ છે ફિમેલ હેલ્થ વર્કર, ફક્ત સ્ત્રી માટે. તેની જગ્યાઓને આપણે ડિસ્કસ કરી લીધી છે. આ રીતે બધી જગ્યાઓ છે. લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ માંગેલું છે. એ સિવાય સરકાર માન્ય સંસ્થામાંથી female health worker basic training course, જે બેઝિક ટ્રેનિંગ કોર્સ આવે છે તેનું સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ, અથવા તો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ માન્ય સંસ્થામાંથી એએનએમ કરેલું હોવું જોઈએ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. તો અથવામાં છે, એટલે કે દસ પાસ માંગેલું છે, પરંતુ આ તમારી પાસે સર્ટિફિકેટનો કોર્સ કોર્સ જે છે તમે કરેલો હોવો જોઈએ અને એનું સર્ટિફિકેટ હોવું જોઈએ, બેઝિક ટ્રેનિંગ કોર્સ છે. ત્યારબાદ પગાર ધોરણ, હાલ ફિક્સ વેતન ઓગણીસ હજાર નવસો ને પચાસ મળશે પાંચ વર્ષ સુધી. પાંચ વર્ષની કામગીરીને મૂલ્યાંકને ધ્યાને લઈ લેવલ ટુ પે મેટ્રિક ઓગણીસ હજાર નવસોથી લઈ અને ત્રેસઠ હજાર બસોની ગ્રેડમાં બેઝિક પ્લસ નિયમ મુજબ મળી શકતા અન્ય ભથ્થાઓ પણ મળશે. વયમર્યાદાની વાત કરીએ તો અહીં પાંત્રીસ વર્ષ વયમર્યાદા આપેલી છે અને જે કાંઈ છૂટછાટ મળે છે તે આપણે આગળ જોઈશું. સોરી, નેક્સ્ટ, જગ્યાનું નામ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર. તો તેની જગ્યાઓની ડિટેલ છે તે આપણે આગળ જોઈ. કુલ ચારસો સત્યાસી જગ્યાઓ છે અને એનું વિવરણ પણ આપણે આગળ જોઈ ગયા છે. વાત કરીએ લાયકાતની, તો ધોરણ દસ પાસ પ્લસ સરકાર માન્ય સંસ્થામાંથી એક વર્ષનો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા સેનિટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. તો દસ પાસ પ્લસ આ બેમાંથી એક હોવું જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો ઓગણીસ હજાર નવસો ને પચાસ અહીં સ્ટાર્ટિંગ પગાર આપવામાં આવશે, જે પાંચ વર્ષ માટે ફિક્સ રહેશે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ વયમર્યાદા રાખેલી છે.
જગ્યાનું નામ ફિમેલ હેલ્થ સુપરવાઇઝર, એ ફક્ત સ્ત્રીઓ માટે છે. એની જગ્યા એક્યાસી છે. લાયકાતની વાત કરીએ, ધોરણ દસ પાસ પ્લસ સરકાર માન્ય સંસ્થામાંથી female health worker basic training course pass કરેલો હોવા જોઈએ. ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલમાં માન્ય સંસ્થામાંથી એએનએમ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, એ અથવામાં છે. ત્યારબાદ ત્રણ, ફિમેલ હેલ્થ વર્કર તરીકેની કામગીરીનો ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. તો ધોરણ દસ પાસ હોવા જોઈએ, પછી બેઝિક ટ્રેનિંગ કોર્સ પાસ કરેલો હોવો જોઈએ અને ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ ફિમેલ હેલ્થ સુપરવાઇઝર માટે. પગાર ધોરણની વાત કરીએ તો હાલ ફિક્સ વેતન એકત્રીસ હજાર ત્રણસો ને ચાલીસ પગાર આપવામાં આવશે. કેટલો? એકત્રીસ હજાર ત્રણસો ચાલીસ. એ પાંચ વર્ષ સુધી ફિક્સ હશે, ત્યારબાદ નિયમ મુજબ પગાર વધારો મળશે. વયમર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ વયમર્યાદા રાખવામાં આવેલી છે. જગ્યાનું નામ છે મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર. કુલ જગ્યાઓ એક્યાસી. લાયકાત ધોરણ દસ પાસ, એ સિવાય બીજી લાયકાત સરકાર માન્ય સંસ્થામાંથી એક વર્ષનો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા સેનેટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. અને ત્રીજો પોઈન્ટ છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકેની કામગીરીનો ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. તો મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર છે તે મેલ અને ફિમેલ બંને માટે છે, પરંતુ ત્રણ વર્ષનો અનુભવ અહીં માંગેલો છે. પગાર ધોરણની વાત કરીએ તો હાલ ફિક્સ વેતન એકત્રીસ હજાર ત્રણસો ને ચાલીસ આપવામાં આવશે. પાંચ વર્ષ માટે ફિક્સ હશે, ત્યારબાદ પગારમાં વધારો આવશે. વયમર્યાદા પાંત્રીસ વર્ષ રાખેલી છે. વયમર્યાદામાં જે છૂટછાટ મળે છે તેના વિશે પણ આપણે વાત કરીશું. આ છે વયમર્યાદામાં છૂટછાટ. તો સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની છૂટ મળે છે. અનામત વર્ગના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષની છૂટ મળે છે. અનામત વર્ગના મહિલા ઉમેદવારોને દસ વર્ષની છૂટ આપવામાં આવે છે. સામાન્ય વર્ગના વિકલાંગ પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષ, સામાન્ય વર્ગના વિકલાંગ મહિલા ઉમેદવારોને દસ વર્ષ, અનામત વર્ગના વિકલાંગ પુરુષ ઉમેદવારોને દસ વર્ષ અને અનામત વર્ગના વિકલાંગ મહિલા ઉમેદવારોને પંદર વર્ષ. આ રીતે છે તે છૂટછાટ મળે છે. એટલે પાંત્રીસ વર્ષ છે, એમાં આ પાંચ વર્ષ એડ થાય એટલે ચાલીસ થાય, આ પાંચ એટલે ચાલીસ, આ દસ તો પિસ્તાલીસ, એ રીતે વયમર્યાદા વધી શકે છે. ત્યારબાદ અરજી કરવાની રીત, તો આપણે પહેલાં તો તારીખ જોઈ લઈએ. ચાર એક બે હજાર એકવીસથી આ ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે સાડા દસ વાગ્યાથી અને એક તેર એક એ બે હજાર એકવીસ સુધી ભરાશે. તો ખાસ યાદ રાખવી, ડેટ નોંધી લેવી, તેર એક છે, આની પહેલાં ફોર્મ ભરી દેવું. બને તો આજ અથવા કાલમાં જ ફોર્મ ભરી દેવું, આ તારીખની વેટ ના કરવી.
અને આ વેબસાઇટ આપેલી છે, આ વેબસાઇટ ઉપર જઈ અને તમે ફોર્મ ભરી શકો. કઈ રીતના આપણે આગળ જોઈએ. પહેલાં તો વેબસાઇટ નોંધી લીજો, W W W dot Surat municipal dot gov dot in. આ એની વેબસાઇટ છે. આ વેબસાઇટ ઉપર જઈ તમે ફોર્મ ભરી શકશો. આ વેબસાઇટ તમે ગૂગલમાં એન્ટર કરશો એટલે આ રીતનું પેજ ખુલશે. આ પેજ સુરત મહાનગરપાલિકાનું છે. અહીં વેબસાઇટ પણ આપેલી છે અને આમાં તમારે રિક્રુટમેન્ટમાં જવાનું થશે. આ રિક્રુટમેન્ટ અહીં આપેલું છે, તેમાં રિક્રુટમેન્ટ ઉપર તમે ક્લિક કરશો તો આગળ પેજ ખુલશે, એ બતાવીશ. એ પહેલાં આપણી જે ભરતી છે તેની મેઇન પેજ ઉપર જ અહીં માહિતી આપવામાં આવેલી છે. ચારે ચાર પોસ્ટ વિશે માહિતી છે અને ઓનલાઈન ફોર્મ ભરવાની અરજી ફી પચાસ રૂપિયા લેવામાં આવશે તે પણ લખેલું છે. તો અરજી ફી કેટલી છે? પચાસ રૂપિયા. અને બધી બાકી છે તે ડિટેલ મળી જશે. રિક્રુટમેન્ટમાં જશો એટલે આ રીતનું પેજ ખુલશે, જેમાં આપણી જાહેરાત ક્રમાંક અને બધી વસ્તુ આપેલી છે. અહીં લખેલું છે એપ્લાય ઓનલાઈન. અહીં ક્લિક કરશો એટલે તમે ઓનલાઈન એપ્લાય કરી શકશો, ફોર્મ ભરી શકશો. અને એની બધી માહિતી મેળવવા ઈચ્છતા હોય તો આ વ્યૂ મોર લખેલું છે, ત્યાં તમે ક્લિક કરશો વ્યૂ મોરમાં તો તમને આનું ઓફિશિયલ નોટિફિકેશન અને બધી જ માહિતી તેમાં મળી રહેશે. તે સિવાય આપણી ચેનલ ઉપર છે તે પણ તમને આની જે ઓફિશિયલ નોટિફિકેશન છે તે મળી રહેશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ હું વેબસાઇટ આપી દઈશ, જ્યાંથી તમે ડાયરેક્ટ ક્લિક કરી અને ડાયરેક્ટ ફોર્મ ભરી શકશો. એ સિવાય દરેક સરકારી જોબની માહિતી મેળવવા તથા પરીક્ષાની તૈયારી કરવા માટે મોસ્ટ આઈએમપી પીડીએફ મેળવવા વોટ્સએપમાં જીકે લખી આ નંબર ઉપર મોકલી દો. હું તમને અહીંથી લિંક મોકલીશ, તમે ગ્રુપમાં જોડાઈ જશો અને રોજે રોજ તમને નવી નવી અપડેટ ત્યાં મળતી રહેશે. તે સિવાય આ વિડીયો જે આપણે જોયો એનું ઓફિશિયલ જે નોટિફિકેશન, આખું નોટિફિકેશન છે, ફૂલ નોટિફિકેશન, તે પણ તમને વોટ્સએપ ગ્રુપમાં અને ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા તો આ નંબર ઉપર તમે જીકે લખીને મોકલી દેશો તો હું તમને લિંક મોકલી આપીશ. તો વ્યવસ્થિત આખું નોટિફિકેશન વાંચી લેવું અને ફોર્મ ભરી દેવું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે. પ્લસ આ ચેનલ ઉપર સાડા ચારસોથી પણ વધુ વિડીયો અપલોડ થયેલા છે. જો તમારે જોવાના બાકી હોય તો તે જોઈ લેજો અને અલગ અલગ વિષયવાર જોવા ઈચ્છતા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે વિડીયો જોઈ શકો છો. ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જઈ વિડીયો જુઓ અથવા તો પ્લેલિસ્ટમાં જઈ અલગ અલગ સબ્જેક્ટના અલગ અલગ વિડીયો પણ જોઈ શકો છો. આશા રાખું છું આ વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.